નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ વીઘા માણેક અને રૂડા રબારી સાથે બનેલી એક ઘટના વિશે. ભરતીએ ચડેલો દ્વારકાનો દરિયો એ ભેખડો માથે માથા પછાડી રહ્યો છે. ધોમ તાપે સાગરનો ઊભો કાંઠો એ સળગી રહ્યો છે. સૂરજદેવની સો સો સલામો ઝીલતી એ રાજા રણછોડના શિખરબંધ મંદિર સાથે ધજા ફડાકા દઈ રહી છે. ગોમતી સાગરમાં સમાઈ રહી છે. એવે ટાણે ગાયકવાડી કચેરીમાં વીઘા નામનો વાધેર કારભારી સામે કરડી આંખ કરીને જીભાજોડી કરી રહ્યો છે. કઈ વાક ગુના વગર મારી જીવાઈ દેવામાં ધાંધિયા કરો એ ઠીક નથી થતું. વીઘા માણેક તો ઠીક થતું હોય એવા રાજમાં રહેણા કરો. તમને કોણે રોક્યા છે? જીવાય તો રાજની મરજી મુજબ મળશે. કારભારીનો આવો ઉડાવ જવાબ સાંભળી અને વીઘો માણેક મનમાં ઉઠતી વરાળુને પાછી વાળતો ખામોશી ઘરને વાઘેર વધ્યો. કારભારી એક તો ગોરાઓની ઘીસતું ઉતારી અને ગાયકવાડે એ અમારા ઓખાના રાજપાટ પડાવી લીધા અને જીવાઈની ચૂકવણીમાં કાપ મૂકો એ રાજની રીત ન કહેવાય તો શું કહેવાય? સત્તામાં ચકચૂર થયેલા કારભાઈએ ઊંધું ઘાલીને એ કાગળિયા ઉપર મત્તા મારતા મારતા સામું પૂછ્યું, પડ્યા માથે પાટું કહેવાય એમ એવો વળ ભરેલો શબ્દ એ છેડીને કારભારીએ આંખું તાણીને તોછડાઈ કરી. તો જા વડોદરે રાવ ખાવા, અમારાથી વડોદરે તો પુગાય એમ નથી, પણ ઓખાના ચારેય સીમાડે આ વીઘા માણેકના ઘોડા ફરશે એટલું જાણજો. એટલું બોલીને એ ધોળા બાસ્તા જેવા પગતા ચોરણા આંગળી અને પાઘડીમાં ઠબુરાયેલ પડછંદ દેહધારી વીઘો માણેક એ કચેરીના પગથિયા ઉતરી ગયો. તપીને ત્રાબા જેવા થઈ ગયેલા એ વાઘેરના રોમે રોમમાં એ જ્યોતિ સળગી ગઈ હતી. ઓખા ઉપરથી વાઘેરોની અણનમ આણ આથમી ગઈ છે ત્યારે એ સત્તાનો સૂરજ છુપાઈ ગયો છે. દરિયામાં મનવાર ઉતારીને એ પોતાની કાયાના કટકા કરીને એ ઓખા પરગણાનું એ સુવાંગ ધણીપણું ગાયકવાડને સોંપી અને અંગ્રેજો કાઠિયાવાડના ક્લેવર જેવા રાજકોટમાં કોઠી નાખીને રખોપો રાખી રહ્યા છે. વાઘેરો ઠરાવેલી જીવાઈના આધારે જીવી રહ્યા છે. આવા વહમાં વખતની આ વાત છે. ખાલી હાથે એ ભીગો વાઘેર પોતાને ખોરડે ગયો. પડાળીમાં ભરત ભરેલી ગાદલી નાખી અને વાઘેરાણીએ ભાણું પીરસ્યું. વાઘેરને આજ રોટલાના બટકામાંથી સ્વાદ ઉડી ગયો હતો. અન્નદેવનો અનાદર કરવો નહીં એવા નીતિ નિયમવાળો એ વાઘેર ભાણે બેઠો અને કોળીને કોળીએ કારભારીના કવેણ કરવત મૂકતા હતા. મનમાં કંઈક મનસુબા ઘડાતા હતા.
વાળું કરીને માણેક એ મુખનો માણેક બેઠો થયો. ખંભે બંદૂક ભેરવી, બીજે ખભે દારૂના કૂપા ટાંગ્યા, સીસાની ગોળીઓનો ખડીયો ભર્યો, આંગણામાં બાંધેલી બોદલી જાતની ઘોડી માથે દળી નાખી નીકળી ગયો. રૂમઝુમ રૂમઝુમ ડાબા દેતી એ બોદલી અસવારને લઈને એ આડબીડ માર્ગ કાપવા માંડી અને સાગરનો કાંઠો અને ગામની સીમ છેટી પડતી ગઈ. એમ વાઘેરના અંતરનો વેગ એ વધતો ગયો અને ખારોપાટ વળોટીને એ ઘોડીએ લીલોડી ધરતી માથે પગ પડ્યા. સામે એક નેહડો પડેલો જોયો. 5-15 ભેંસુને 5-15 ગાયુંને ચારતો ગોવાળ સામો આવીને બોલ્યો. શું બોલ્યો? અરે ભા, આ માડેધડ એ માર્ગ કાં લીધો? માર્ગ આતરીને ઉભેલા માલધારીને માણેકે ઓળખ્યો. રૂડા રાજની સામે વાંધો પીડ્યો છે. ઓખાને ઉજળ કરવાના ઓરતા થઈને નીકળ્યો છું. રાજની સામે બહાર ઉટું ખેડશો? વાઘેરના બોલમાંથી રબારી અગન જ્વાળાઓ ઉઠતી જોઈ અને પળવાર એ રૂડો મૂંગો રહ્યો. એના હૃદયમાં વિચારો ઘોળાવા લાગ્યો. ક્યાં જાતું વિલાત, ક્યાં વડોદરું અને ક્યાં ઓખા, એની માથે બીજા મલકના માનવીના રાસ તે ક્યાં હોય? એ કાંઈ હોય? એ પળમાં પેટનું પાણી ઉકળી ઉઠ્યું અને વિઘાબા હુંય ભેળો હાલું. એથી રૂડું શું? પણ આ તો મોતનો માંડવો છે. વાઘરે રૂડા રબારીને ટપાર્યો, બસ ભા, મારા મૂલ આટલા જ કરશો. આ રૂડા તમારી પેલા છાતીએ ગોળી ઝીલે તે દી રંગ કહેજો. અને હથિયાર હાથ કરીને રબારીએ બહારવટિયા બનવા એ ઘોડે રાંગવાળી ધરતીને મંડ્યા વીંધવા અને આભમાંથી એ સંધ્યાની ચૂંદડીના છેડા છૂટી ગયા. અંધારાનો તોર બંધાઈ ગયો. ખોરડે ખોરડે દીવાની જ્યોતું બુઝાઈ ગઈ. કિલોલ કરતા એ ગાગુરામ માથે સુનકાર છવાઈ ગયો. બંને જણા એ પાદરમાં પૂગ્યા. બંદૂકના ભડાકા કર્યા. સાવજ જેવા ગળા ગજ્યો. છે કોઈ મરદ? મોતના બિહામણા રૂપે ગામ આખું મૂંગું થઈ ગયું અને કાબીને કડલા, દાણીઓને ટૂપિયા, કંદોરાને કડાના ખડિયા ભરી બહારવટું જગ જાહેર કરીને વેરાન ભગડો એ ધુરજાવતા વળી નીકળ્યા. વડોદરાની ગાયકવાડી કચેરી ગરજી. વાઘેર બહારવટિયાનું જડામૂળ કાઢી નાખવા ગીસત છૂટી અને રૂડાએ એ પોતાના વળતા જુવાનિયાને ભેળા ભેળવ્યા. ગાયકવાડી ફોજના એ ફરતા ઘોડાઓ માથે મીંડ્યા ત્રાપટ બોલાવા. ઘીસંદના માણસોને ભગાડી ઘોડાઓ હાથ કરવા લાગ્યા. બારવટિયાના હાથે લૂંટાઈને એ ફોજના માણસો પાછા ફરવા એ રાવપગી રાજકોટની કોઠિયામાં.
અંગ્રેજ અમલદારે એ ફરિયાદ કાને ધરી અને રાતા પીળા થયેલા પોલિટિકલ એજન્ટે એ ગોરી ફૌજના હાકેમ માથે હુકમ છોડ્યો કે બહારવટિયા ટોળીને ખતમ કરો. અંગ્રેજ સેનાપતિ એ લેક કટક લઈને પોરબંદર ઉતર્યો. રાણાના માણસોની મદદ લઈ ગોરો વીઘા માણેકની ટોળીને પરાસ્ત કરવા એ પગેરું દબાવતો દોટું દઈ રહ્યો હતો. એ દોટું દઈ રહ્યો છે ત્યાં એ બહારવટિયા રાજની સેના સામે એ સાવધ થઈ અને ઠેકાણા બદલતા થાપ આપી ગયા છે. કાઠિયાવાડમાં પકડાયેલો બહાદુર સેનાપતિ લેક મોતને મુઠ્ઠીમાં લઈને પોરબંદર અને ઓખાને સાંધતા સીમાડા ઉપર ફોજને ફેરવતો એ આશરા સ્થાનો ફંફોળી રહ્યો છે. સામસામા મુકાબલાના મોકા શોધાઈ રહ્યા છે. બહારવટિયા માથે લેકની ભીંસ વધી છે. શિંગડાની સીમના વાડી ખેતરો એ વળોટી રાણાવામાં ઉતરી જવાની એ વેતરણ કરી રહ્યા છે. લેક ઉઘાડી આંખે યુવનની પવનની પાંખે એ વગડામાં વિહરી રહ્યો છે અને ઊભા મોલમાંથી વીઘા વાઘેરને લેકે આવતો ભાળ્યો. બહારવટિયાને જોતા જ પાછળ આવતી એ પોરબંદરની ફોજને અહીં લાવવા એ માણસને ફરમાન કરી અને લેકે ઘોડાને એડી મારી ચારેય પગ સકેલતો અરબી જાણે એ આભમાં ઉઠ્યો. વાઘેરની સામે ડાબા પછાડ્યા. વાઘાની ભુજાઓ થલકી, દાઢી મૂછના કાતરા ફરકમાં, આંખમાં જાણે દેવતાના ડુંબાણા જગ્યા. લેકની સામે મુકાબલો માંડ્યો અને રૂડાએ આવતી ફોજને આંતરી. વિઘાબાના ખંભેથી બંદૂક ઉતારવાનું વેળું રહ્યું નહીં અને હાથની કડિયાળી ડાંગ તોડી અને ડાબા દેતા લેકના ઘોડાના ગુડામાં એવા તે વળની દીધી કે ઘોડો બે પગ ઉછાળીને હેઠો પડ્યો અને એ સાથે જ અંગ્રેજ સેનાપતિ કૂદીને વાઘેર માથે આવ્યો. બારવટીઓને લેક બથોબથ આવી ગયા. વાઘેરની જોરાવર ભુજાની ભીંસમાં લેક ભીસાયો. રૂડો અને ટોળીના બીજા બરકંજદારો એ ફૌજની સામે બગડાટી બોલાવા લાગ્યા. વાઘેરે વરુરૂપ ધારણ કરીને લેકને પછાડીને ગોરાના પ્રાણ કાઢી નાખ્યા અને જો જ લેકના મોતનો બદલો લેવા એ ફૌજના એ જવામર્દ જમાદારે લેકની જગ્યા લીધી અને વીઘાને સાંકળમાં લીધો. વીઘાને જીવતો જાલી એ રાજકોટની તુરંગમાં ઠાંસી દીધો અને રાજકોટની અદાલતમાં એ વાઘેર સામે મુકદ્દમો મંડાણો. ખૂન લૂંટના ગુના માટે બહારવટિયાને એ બાન ઠરાવી અને કાળા પાણીની કેદની સજા કરવામાં આવી. ફેંસલો આવતા જ એ વીઘાબાને આંખોમાંથી ઓખામાંથી ઉપાડીને આંદામાનની તરંગમાં ઠાંસી દીધો. પાંજરે પુરાયેલા સિંહની જેમ વાઘેરે ઘણી ડણકું દીધી, પણ જ્યાં અજાજુડ ઝાડી અને કાળા સમુદ્રથી ઘેરાઈને ઊભેલી એ તોતિંગ દિવાલોની કિલ્લેબંધીમાં તેની બુલંદી વેરણ છેરણ થવા લાગી. જેના કાળામાં કોવત ભર્યું હતું, જેના હૈયામાં હામ ભરી હતી, એ આ કેદીને કેદખાનું જાણે ખાવા ધાતું હતું. અંતરમાં ઓખાની ધરતી આળોટતી હતી. ત્યારે એ એક મધરાતે વાઘેરે એ મરણિયો જંગ માંડ્યો અને કાળજ કોટડીના સળિયા સેરવ્યા. જેલના દરવાજાના ભોગળ ભાંગી અને દરવાનો આંખ્યું ચોળતા ઉઠે એ પહેલા તો જંગલમાં સમાઈ ગયો. બુદ્ધિ અને બહાદુરી જેને વરી ચૂકી હતી એવા વાઘેરે વેશ પલટાનો આશરો લીધો અને કાળા પાણીને પાર કરવા એ મછવામાં ચઢી અને બેઠો દરિયો ઉતરી માંડ્યો પંથ કાપવા. અને પાંચમે વર્ષે ધરતીને પગને તળિયે કાઢી અને એ ઓખામાં ઉતર્યો ત્યારે સૌ તાજુબ થઈ ગયા. નોંધ: વીઘા માણેકની એ રાજકોટની અદાલતે ઈસવીસન 1848માં કાળા પાણીની કેદની સજા કરી હતી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય વીઘા માણેક, જય મારા રબારી, જય માતાજી.